તો બીજી તરફ નોવા વિંગ્સ આઈવીએફ હોસ્પિટલ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આઠમી મેના રોજ વિશ્વ થેલેસેમિયા જાગૃતિ દિવસ માટે વોકેથોનનું આયોજન કરાશે. આ વોકેથોનનો ઉદ્દેશ ગુજરાતમાં થેલેસેમિયાના વધતા જતા કિસ્સાઓ અંગે જાગૃતિ લાવવાનો છે અને યુગલોએ ગર્ભધારણ કરતા પહેલા થેલેસેમિયા વાહક છે કે નહીં તે ચકાસવાની જરૂર છે. Walkathon for hope and health Sabarmati riverfront ખાતે સવારે સાત વાગે શરૂ થશે. દર્દીઓ, પરિવારો, હેલ્થકેર પ્રોફેશનલ્સ અને જાહેર જનતાને એકસાથે લવાશે. ત્યારબાદ તબીબી નિષ્ણાંતો થેલેસેમિયા સંભાળમાં પડકારોને સંબોધશે અને તેના સંચાલનમાં તાજેતરની પ્રગતિઓ પર પ્રકાશ પાડશે.
આઠ મે વર્લ્ડ થેલેસેમિયા ડે વર્લ્ડની અંદર આ થેલેસેમિયા ડે તરીકે જાહેર કરવામાં આવે છે અને એક ભારતના નાગરિક તરીકે, એક ડૉક્ટર તરીકે, એક ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ તરીકે, એક ગાયનેકોલોજીસ્ટ તરીકે એક અવેરનેસ માટે એઝ એ ઇન્ડિયન ફર્ટિલિટી સોસાયટીના નેશનલ એડવાઇઝર અને નોવા વિંગ્સ આઈવીએફના ક્લિનિકલ ડાયરેક્ટર અને અમારી સાથે ખાસ કરીને રેડ ક્રોસ સોસાયટી, આ બધાના સહયોગથી આપણે આઠ મે રિવરફ્રન્ટ ઉપર આ થેલેસીમિયા ડિસીઝ કે જેમાં એક ટેસ્ટ અથવા તો જ્યારે પણ તમે થેલેસીમિયા વગરના બાળકોને જન્મ આપવા માંગતા હોય ત્યારે ટેસ્ટ ટ્યુબ બેબીની અંદર, આઈવીએફની અંદર એક ટેસ્ટ, એટલે કુદરતમાં બી એક ટેસ્ટ અને આર્ટિફિશિયલ આસિસ્ટેડ કન્સેપ્શનમાં બી એક ટેસ્ટ, આ બંને ટેસ્ટથી તમે બાળકને થેલેસીમિયા વગરના બાળકનો જન્મ આપી શકો છો અને સોસાયટી પર જે બર્ડન છે અને જે લોકો જે બાળકો સફર થાય છે એ સફરને ઓછું કરી શકો છો. અને આવા બીજા સત્તરથી વીસ જીનેટિક ડિસીઝ છે કે આવા જીનેટિક ડિસીઝવાળા બાળકો ના જન્મે એમાં પણ તમે ખાસ કરીને એનું પણ પ્રિવેન્શન કરી શકો છો. તે આઠ મે અમે એક વોકાથોનનું આયોજન કર્યું છે રિવરફ્રન્ટ ખાતે, જેની અંદર નોવા વિંગ્સ આઈવીએફ, ઇન્ડિયન ફર્ટિલિટી સોસાયટી અને રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી અમે આ આયોજન કરેલું.